શક્તિપીઠ અંબાજી ખાતે આગામી 12 સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થશે. આ મેળામાં ગુજરાત ઉપરાંત પડોશી રાજ્યમાંથી પણ મોટી સંખ્યામાં યાત્રિકો પગપાળા આવે છે, ત્યારે આ તમામ યાત્રિકોને સુરક્ષાથી માંડીને આરોગ્યલક્ષી તેમજ અન્ય પ્રાથમિક સુવિધાઓ વહીવટીતંત્ર દ્વારા પૂરી પાડવામાં આવશે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને યોજાયેલી પત્રકાર પરિષદમાં જિલ્લા પોલીસ વડાએ મેળા માટે ત્રિસ્તરીય બંદોબસ્ત ગોઠવાયો હોવાની માહિતી આપી હતી. આ મેળામાં 40 લાખ ઉપરાંત શ્રદ્ધાળુઓ અંબાજી આવશે તેવો અંદાજ છે.
મેળોનું આયોજન તારીખ 12/9થી 18/9 સુધી કરવામાં આવેલું છે. આ દિવસો દરમિયાન આશરે 40 લાખથી વધારે યાત્રીઓ જે છે એ અંબાજી આવતા હોય છે, જેને લઈ અને રેવન્યુ તંત્રની સાથે સાથે પોલીસ તંત્રએ બી પ્રોપર રીતે આમાં મહેનત કરેલી છે અને બંદોબસ્તની પૂરતી સંખ્યામાં પોલીસ અને એના ઉપલી અધિકારીઓને મૂકવામાં આવ્યા છે.
જે પણ મેળામાં શ્રદ્ધાળુઓ આવવાના છે એમને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટેની સમગ્ર તમામ ટીમો દ્વારા સમગ્ર તૈયારી કરવામાં આવી છે. અને ગયા વર્ષના પણ જે અનુભવ છે અને આ વર્ષે પણ વરસાદની પરિસ્થિતિને લઈને દાંતા તરફનો જે રોડ છે એના ઉપર આરએનબી વિભાગને કાર્યવાહી કરવા માટેની સૂચના આપેલી છે અને હાલમાં પણ એ જે રોડ છે ત્યાં આગળ કાર્યવાહી પ્રગતિમાં છે.